એ દિનેશભાઈ લાવજે.
ખરેખર આવું સેવાનું કાર્ય કરતા હોય તેમને આપણે બિરદાવવા પણ જોઈએ કે આ લોકોના સુરક્ષાને લઈને આ લોકો.
ભાઈ ફ્રીમાં છે, ફ્રીમાં છે, લગાવતા જાઓ. બાઈક પર લગાવતા જાઓ આપણી સેફટી માટે. ભાઈ ફ્રીમાં છે, ફ્રીમાં સ્ટેન્ડ લગાવતા જાઓ. ભાઈ ફ્રીમાં છે, સ્ટેન્ડ લગાવતા જાઓ, મફત છે, મફત ફ્રીમાં. બેન આ લગાવતા જાઓ, સ્ટેન્ડ લગાવતા જાઓ, ફ્રીમાં છે. તમારા પરિવારનો જીવ બચાવો. તમારા ભાઈ મફત છે, મફત, પરિવારનો જીવ બચાવો. વડીલ મફત છે, ફ્રીમાં લગાવતા જાઓ, લગાવતા જાઓ. ભાઈ ફ્રીમાં છે, સ્ટેન્ડ લગાવતા જાઓ, પરિવારનો જીવ બચાવો.
ખાલી સેવા સેવા છે, આવો.
લાઈનમાં લગાવી દે ભાઈ, નંબર લગાવી દે, દસ પાંચ દસ મિનિટ લાગે પણ લાગી જાય. ફ્રીમાં છે બધાને.
સમસ્ત નવસારી આદિવાસી
ઉત્તરાયણનો પર્વ હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે જે ખાસ કરીને જે ઉત્તરાયણનો જે તહેવાર છે એ પતંગ દોરીનો તહેવાર છે. ત્યારે જે કેટલાક જે મોટા ભાગના લોકો જે પતંગ દોરી એટલે જે દોરીથી પતંગો ચગાવવામાં આવે છે, એ જે તહેવાર છે ખુશીનો તહેવાર છે. કોઈ કોઈક વાર ખુશીનો તહેવાર જ્યારે ગમમાં પણ ફેરવાઈ જાય છે અને જે ઉત્તરાયણનો તહેવાર છે એમાં કેટલાક લોકોના જે કેટલાક પરિવારોના જે લોકો છે એનો જીવ પણ જાય છે. ત્યારે ખાસ કરીને જે સેફટીની વાત કરવામાં આવે ત્યારે જે લોકો ગાડી પરથી જતા હોય અને જે ઉત્તરાયણ પર્વ પહેલા લોકો પતંગ ચગાવવાનું ચાલુ કરી દે છે અને કેટલાક લોકો જે પતંગ કપાયા હોય એની દોરી જે રસ્તા પરથી પસાર થતી હોય, ગાડી પણ રસ્તા પરથી પસાર થતી હોય અને કેટલાક લોકોના ગળા કપાય અને જીવ પણ જતો હોય છે. ત્યારે જે ગાડી પર જે સેફટી જે લગાવવામાં આવે છે, જે સેફટી તાર છે એ કેટલાક લોકો કેટલીક જગ્યાએ જે પૈસાથી ખરીદીને જે લગાવવામાં આવે છે. ખાસ કરીને જે નવસારીની નવસારીની જ્યારે વાત કરવામાં આવે ત્યારે જે નવસારીમાં હાલમાં જે આદિવાસી સમાજના લોકો આજે જ્યારે ફ્રીમાં સેવા કરી રહ્યા છે, ત્યારે જે દર્શક મિત્રો તમે જોઈ શકો છો જે ફ્રીમાં સેવા કરી રહ્યા છે અને કોઈકનો જીવ ન જાય તેની એઓ કાળજી લઈ રહ્યા છે. અને એક ત્યારે જે આ બાઇક સવાર તમે જોઈ શકો છો એની જે આગળ છે એ નાનું બાળક પણ બેઠું છે, ત્યારે એમને પણ ઈજા થઈ શકે. ત્યારે જે સમસ્ત આદિવાસી સમાજની ટીમે એમને પણ જે આગળ જે સેફટી જે લગાવવામાં લગાવી દીધી છે અને એવો જ આવી રહ્યા છે. ત્યારે જે સમાજની વાત કરવામાં આવે છે, જે સેવાભાવી ડોક્ટર નીરવ પટેલે જ્યારે આ પહેલ ઉઠાવી છે ત્યારે આપણે સીધા એમની સાથે વાત કરીશું. જ્યારે એવો લોકોનો એક નેમ પણ લીધી છે કે કોઈકનો જીવ ન જાય, ત્યારે આજે એવો એક પહેલ કરી રહ્યા છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. જી, આજના દિને જે પહેલ કરવામાં આવી છે કોઈકનો જીવ ન જાય, ઉત્તરાયણ નજીક આવી છે, જે કહેવામાં આવે છે ઉત્તરાયણ પર્વ એ એક ખુશીનો માહોલ કદાચ ગમમાં પણ ફેરવાઈ જાય, જો કોઈકનો જે દોરીથી કપાઈ જાય ગળું અને જીવ પણ જાય. આજે તમે આજે કોઈકનો જીવ ન જાય એની પહેલ કરી રહ્યા છો.
નમસ્કાર, જોહાર. આજે એક ખુશીનો દિવસ છે કે લોકોને જીવ બચાવવાના જે કાર્યક્રમમાં અમને સહભાગી થવાનો કુદરતે અમને મોકો આપ્યો છે. એકચ્યુઅલી દર વર્ષે અમે બે હજાર બારથી સર્જરી વિભાગમાં કામ કરું છું. અમદાવાદ હતો ત્યારે પણ અને અહીં પણ અનેક લોકો ગળા કપાઈને કે પછી આંખો કપાઈ જવાથી કે મોઢા પર ગંભીર ઈજાઓ સાથે દોરી ભેરવાઈ જવાના કારણે આવતા હોય છે અને હજારોનું નુકસાન થતું હોય છે અને કેટલીક વાર પરિવાર બેઘર પણ થઈ જતા હોય છે, કારણ કે જે મોભીનું મૃત્યુ પણ થઈ જતું હોય છે. તો આવા સંજોગો નિવારવા આ જે ઉત્તરાયણ છે એ પ્રેમનો તહેવાર છે, એ કાયપો છે. તે કાયપો આપણે દોરી અને પતંગ જ કાપવાનું છે, કોઈનું ગળું કે કોઈની આંખો કે કોઈનું મોઢું નથી કાપવાનું. એટલે આપણે સાવચેતી રૂપે અત્યારે તમે જોઈ શકો છો લોકોના મોઢા પર કેટલી ખુશીઓ છે. ઘણા લોકો બેદરકારી દાખવીને પ્રોટેક્ટિવ ગિયર વગર ફરી રહ્યા હતા. ઘણા બધાને અમે ખૂબ મોટી સંખ્યામાં પ્રોટેક્ટિવ ગિયર્સનું વિતરણ કર્યું છે અને હાલમાં જ અમારા સમાજના જે મોભી અને ખૂબ સારા અમારા જે માર્ગદર્શક રહી ચૂકેલા વીએમ પારઘી સાહેબ, માન્ય રિટાયર્ડ આઈપીએસ સાહેબ, એમનું દુઃખદ નિધન થયેલ અને અમારા જનજાગૃતિ સમિતિ અમારા નવસારી તાલુકાના જે મુખિયા છે કમલેશભાઈ, એમના ભાઈનું પણ દુઃખદ નિધન થયેલું છે. તો એમના સ્મરણાર્થે તેમજ લોકોના જે પરિવારોની ખુશીઓ છે એ જળવાયેલી રહે અને તમામ લોકો પોતાના ઘરે ઉત્તરાયણ શાંતિથી ઉજવી શકે અને ટ્રાવેલિંગ સારી રીતના કરી શકે એના માટે અમે આ એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું. અમારો પ્લાનિંગ છે દક્ષિણ ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ આ કાર્યક્રમનું આયોજન કરવાનું છે. ઉમરગામ હોય કે વલસાડ હોય કે ધરમપુર હોય કે પછી આપણે માંડવી હોય, અમે દરેક જગ્યાએ આ કાર્યક્રમ કરવા પ્રયત્નશીલ છે અને અમારી ટીમને અમે એક સાથે મળીને આયોજન કરેલ છે અને જેટલા લોકોને અમે અમારાથી બનતી મદદ કરી શકીએ એટલી અમે મદદ કરીશું. અમારો મુખ્ય ઉદ્દેશ્ય એક જ છે કે જેટલા પરિવારોનો જીવ બચે અને જેટલા લોકો ઘરે શાંતિથી જાય એટલું અમને એક અંતરાત્માને આનંદ.
ખેરગામથી ડોક્ટર નીરવ પટેલ આજે જ્યારે નવસારી ખાતે જેઓ આજે જે આ સેવા પણ બજાવી રહ્યા છે, ત્યારે એઓ પર પણ જ્યારે ખાસ એમણે નેમ લીધી છે, ડોક્ટર છે, કોઈકનું જીવ ન જાય એમણે એ પહેલેથી જ જ્યારે નેમ લીધી છે, ખાસ કરીને એમણે નેમ લીધી હતી ત્યારે એમની પર પણ એવા કેટલાક દુષ્પ્રેરણાના કેસો પણ થયા છે, ત્યારે એ પણ કદાચ ખોટા સાબિત થાય એવું આ જે સેવા કાર્યના જોતા એવું લાગી રહ્યું છે. ત્યારે ખાસ કરીને જે વાત કરવામાં આવે, એમણે કીધું એ પ્રમાણે કે જ્યારે જે ઉત્તરાયણ પર્વ છે એ ખુશીનો પર્વ છે અને જે વાત જે ઉત્તરાયણના દિવસે જે લોકો બૂમાબૂમ કરે છે કે જે કાયપો કાયપો, તો ખાસ કરીને જે પતંગ જ કાપવાની છે, કોઈનું ગળું નથી કાપવાનું. અને આજના દિને જ્યારે એવો આજે જે આ સેફ્ટી ગાર્ડ લગાવીને લોકોની જીવ બચાવી રહ્યા છે તે દેખીતો જે તમે જોઈ શકો છો.
જે આજે કાર્ય જે કરવામાં આવી રહ્યું છે, આજે વડીલ છે એમને પણ જ્યારે આ ટીમ દ્વારા, નવસારીની ટીમ દ્વારા જે આ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યો છે, જે બાઇક સવાર વડીલ છે, આપણે એમની સાથે વાત કરીશું કે કેવું લાગી રહ્યું છે આ સેફ્ટી ગાર્ડ લગાવવામાં.
જે આ સેફ્ટી ગાર્ડ લગાવવા માટે દરેક સમાજ માટે ઉપયોગી છે, દરેક વ્યક્તિને જરૂરી છે, કેમ કે હમણાં મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે, ઉત્તરાયણ ચાલી રહી છે, રસ્તા પર ગમે ત્યાં દોરા પડેલા હોય, લોકોનો ગળો કપાઈ જાય, કોઈનો મા દીકરો ચાલ્યો જાય ને આ જે સમાજ, આદિવાસી સમાજ તરફથી આ જે કાર્ય કરવામાં આવી રહ્યું છે, ખૂબ સરાહનીય છે. આ દરેક સમાજ માટે ઉપયોગી છે અને આ જરૂરી.
અહીં જે સેફ્ટી ગાર્ડ જે લગાવવામાં આવી રહ્યા છે ત્યારે જે બાઇક સવાર છે એમને પણ લગાવી આપવામાં આવી રહ્યું છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું જે કેવું લાગી રહ્યું છે જે સેફ્ટી ગાર્ડ ફ્રીમાં લગાવવામાં આવ્યું.
બહુ સરસ કહેવાય આપણા માટે. તો જોવા જઈએ તો બધી રીતના આપણે સેફ્ટી છે. ગાડી પર કદાચ આપણે ફેમિલી સાથે નીકળ્યા હોય તો એ બી આપણી સેફ્ટી છે, એટલે કે આપણા ગળામાં નહીં લાગે કે આપણે કોઈ નુકસાન નહીં થાય. આના માટે આ એકદમ વ્યવસ્થિત લાગે એમ. ખુશ થયો છે કે આપણા માટે બી કંઈ સેફ્ટી છે, એ બી ફ્રીમાં છે, નથી કે એનો કોઈ પેમેન્ટ કે કોઈ ચાર્જ એવું બી નહીં. સારું છે કે બધા સેવા કરતા જાય એટલે સારું લાગે છે કે આ વસ્તુ બી આપણા ત્યાં ઇન્ડિયામાં છે કે લોકો આપણા માટે ઊભા રહી છે.
સેવા કાર્ય કરનાર લોકોને શું કહેશો?
તો એ લોકોને તો હું એટલું જ કહેવું છું કે ભાઈ, એ લોકો જે બી સેવા કરતા છે એ લોકોને તો આપણે આભાર માનીએ.
જે એવો પણ ખુશ છે અને આ કાર્ય કરવું જોઈએ એવું એમના દ્વારા કહેવામાં આવ્યું અને એમનો જે એમને લગાવી આપવામાં આવ્યું છે આ સેફ્ટી ગાર્ડ, એમનો એમણે પણ આભાર માન્યો. સેફ્ટી ગાર્ડ જે લગાવવામાં આવી રહ્યા છે એ લોકો સાથે વાત કરીશું. ત્યારે આજે ભાઈ છે, જે નવસારીના ભાઈ છે, જે સેફ્ટી ગાર્ડ લગાવી રહ્યા છે અને જે બાઇક સવાર છે, આપણે એમની સાથે વાત કરીશું. જે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યો છે, કેવું લાગી રહ્યું?
આ બહુ સારી સેવા કરી છે ડૉક્ટર નીરવભાઈ અને એમની ટીમ. ખરેખર આ એક માનવીય સુંદર કાર્ય એમના થકી થઈ રહ્યું છે અને લોકોમાં એક જાગૃતિ પણ લાવે કે ભાઈ, પોતાનું જીવન કેટલું કિંમતી છે અને એ એના માટે આપણે આવો ગાર્ડ લગાવવો છે. અને ડૉક્ટર નીરવભાઈએ આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે લોકોના માટે, નવસારીના જનો માટે, એ એમના ખૂબ અભિનંદન કે આ પ્રકારના બીજા પણ આવા માનવ સેવા માટે કાર્ય કરવા માટે આગળ આવે. Thank you very much.
ખાસ કરીને જે વાત કરવામાં આવે છે કે દરેક જગ્યાએ જે ડોક્ટર નીરવની વાત કરવામાં આવી કે એમની ટીમની વાત કરવામાં આવી, દરેક જગ્યાએ પહોંચી ના શકે, પણ બાઇક સવારે પોતે પોતે પણ લગાવવું જોઈએ કે શું?
પોતાને પોત હા, ઓફકોર્સ, મેં એ જ કહું છું કે આ જાગૃતિ અભિયાન જે ચલાવી રહ્યા છે, કદાચ આજે આ તો મને કદાચ ફ્રી મળ્યું છે, બરાબર, પણ ખરેખર હું આ આ એક ઇન્સ્પિરેશન લઈને જાઉં કે મારે આજુબાજુના બી ત્રણ ચાર જણા મિત્રોને હું આપું કે ભાઈ, આ એક સેફ્ટી ગાર્ડ લગાવો.
જી
ખાસ કરી બહેનોને માટે તો ખાસ કે બહેનો સવારમાં દોડા દોડી કરતી હોય છે, તો તે વખતે આ દોરો કદાચ પડેલો હોય અને એમનું ગળામાં નુકસાન ના થઈ જાય અને જીવન બહુ કિંમતી છે.
અને એ જીવન કિંમતી હોય તો આ એક નાનકડો આ ગાર્ડ થકી આપણું જીવન બચાવી શકાય છે. તો આવું ઉમદા કાર્ય કરવું જોઈએ.
જે આ હતા જે બાઇક સવાર, એમણે પણ કીધું કે આ જે ઉમદા કાર્ય છે એ કરવું જોઈએ, કારણ કે આ એક નાનો સેફ્ટી ગાર્ડ દેખાય છે પણ કોઈ પરિવારના મોભીનો પણ જીવ બચાવી શકે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું. નવસારી ખાતે જે આજે સેફ્ટી ગાર્ડો ગાડી પર જે લગાવવામાં આવી રહ્યા છે, જે અત્યારે જે ગણતરીના દિવસોમાં હવે ઉત્તરાયણ નજીક આવ્યા છે, જે દોરીથી કોઈકના ગળા ના કપાય એના હેતુથી આજે જે ડોક્ટર નીરવ પટેલ અને એમની ટીમ, જે નવસારીની જે ટીમ છે એમના દ્વારા જે આજે જે ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે, લોકોને જે ગાડી પરથી અહીં જે પસાર થતા લોકોને જે સેફ્ટી ગાર્ડ ફ્રીમાં લગાવવામાં લગાવવા માટે એવો અહીં ઊભા છે, ત્યારે કેટલાક મોટી સંખ્યામાં લોકોએ જે સેફ્ટી ગાર્ડ લગાવ્યા અને એ જે સેફ્ટી ગાર્ડ લગાવ્યા એમની સાથે પણ જે વાત કરવામાં આવી, એમણે પણ જે એમનું કામ છે એમને વખાણ્યું કે આવી સેવાઓ કરવી જોઈએ. અને ખાસ કરીને એવો જે ડૉક્ટર નીરવ પટેલ કે એમની ટીમ દરેક જગ્યાએ પહોંચી ના શકે, પણ જે રસ્તા પર જે વેચતા હોય, જે આજે ગાડી પર લગાવવાના જે સેફ્ટી છે ગાર્ડ છે એ પણ લોકોએ જે નજીવી કિંમતે મળતા હોય છે ત્યારે એને ખરીદીને જે લગાવવા જોઈએ, કારણ કે દરેક લોકોનો જે પરિવાર છે એમાંથી કોઈકનો જીવ ન જાય એના માટે એ જે લગાવવું જરૂરી બની ગયું છે. ત્યારે જે સમગ્ર દ્રશ્ય તમે જોયા એ પ્રમાણે જે મોટી સંખ્યામાં લોકોએ સેફ્ટી ગાર્ડ લગાવ્યા, એવી જાગૃતતા દરેક લોકોએ દાખવવી જોઈએ અને ખાસ કરીને જે આગેવાનો છે એમને પણ કે જે આવી સેવાઓ કરવી જ જોઈએ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.